સુરેન્દ્રનગરમાં શિવ હોટલ આવેલી છે. શિવ હોટલની સામે મફતિયાપરા આવેલું છે. સુરેન્દ્રનગર પીજીવીસીએલ કર્મચારી દ્વારા જ્યારે સ્માર્ટ મીટર નાખવા માટે સુરેન્દ્રનગરના મફતિયાપરામાં આવ્યા હતા, ત્યારે મફતિયાપરાના રહીશોએ અને પીજીવીસીએલ ગ્રાહકોએ સ્માર્ટ મીટર નહીં નાખવા માટેનો વિરોધ કર્યો હતો. તેમ છતાંય પણ પીજીવીસીએલના કર્મચારીઓની દાદાગીરી સામે આવી હતી. જ્યારે ગ્રાહકોની મરજી નહીં હોવા છતાં પણ દાદાગીરી કરીને મીટર નાખવા માટેનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, ત્યારે સુરેન્દ્રનગર શિવ હોટલ સામે આવેલ મફતિયાપરાના લોકોએ સ્થાનિક રહીશો એકત્રિત થઈ અને સ્માર્ટ મીટર નહીં નાખવા માટેનો જોરદાર વિરોધ કર્યો હતો અને સુરેન્દ્રનગર જિલ્લાના કલેક્ટરશ્રીને આની રજૂઆત કરેલી હતી. તેમજ સુરેન્દ્રનગરના જાગૃત નાગરિક અને આમ આદમી પાર્ટીના કમલેશ કોટેચાએ પણ સ્માર્ટ મીટરનો જોરદાર વિરોધ કર્યો હતો. સ્માર્ટ મીટરના ના કારણે લોકો લૂંટાઈ રહ્યા છે અને પીજીવીસીએલ કંપની ગ્રાહકો પાસેથી ઉઘાડી લૂંટ ચલાવી રહ્યા છે ચલાવી રહ્યા છે ત્યારે સ્માર્ટ મીટરો નવા નહીં નાખવા માટેનો પણ મફતિયાપરાના રહીશોએ વિરોધ કર્યો હતો. અને જો અને પીજીવીસીએલના કર્મચારીઓ ગ્રાહકોના ઘરે જઈને દાદાગીરી કરી અને કરીને મનમાની કરીને પોતાના સ્માર્ટ મીટરો નાખી રહી છે. આનો વિરોધ સમગ્ર સુરેન્દ્રનગર જિલ્લાભરમાં અને સુરેન્દ્રનગર શહેરમાં થઈ રહ્યો છે. MAYAJAL NEWS channel, Jayesh Chauhan.
આ સુરેન્દ્રનગર બસ સ્ટેન્ડ પાસે શિવ હોટલ સામે આવેલું મફતિયાપરું વિસ્તાર છે. અહીંયા અમારી ટીમને અહીંથી ફોન આવ્યો કે અહીંયા પીજીવીસીએલ વાળા પરાણે સ્માર્ટ મીટર નાખી જાય છે, એટલે હું, દીપકભાઈ, સતીશભાઈ, ગણેશભાઈ, અમારી ટીમ તાત્કાલિક ધોરણે અહીંયા દોડી આવી. જે સંદર્ભે અત્યારે આશ્ચર્યજનક પીજીવીસીએલ વાળા એવું કહે છે કે અમે પૂછી છીએ, સહી કરી. ભાઈ, તમને પૂછી ફોન નાખ્યો?
અમને એમ કીધું કે સ્માર્ટ મીટર નથી કે રિચાર્જ વાળા નથી કે આ સરકાર તરફનું કામ એટલે નાખવા પડે કે બ- ઓછું બિલ આવશે કે બધા જ નાખવા પડશે કે એમ કીધું.
ઈ કે ઓછું બિલ આવશે, ઓછું બિલ આવશે એમ. હા, ઈ કે બિલ તમારું ઓછું આવશે.
અમને
ઓછું આવશે કે.
હા.
એમ કીધું કે આ મીટરની તમારે દસ વર્ષ થઈ ગયા છે ને, એટલે આની વેલિડિટી પૂરી થઈ ગઈ, એટલે આ નવા મીટર નાખવામાં
હા, એટલે કે
સૌથી મહત્વની બાબત એ છે કે પીજીવીસીએલ વાળા ગરીબ માણસોને, અશિક્ષિત માણસોને ગુમરાહ કરે છે કે આ જે જૂનું મીટર છે એની વેલિડિટી પૂરી થઈ ગઈ એટલે આ તમારે મીટર નાખવું પડે છે.
આવે.
આ બાબત સુરેન્દ્રનગરના કલેક્ટર શ્રી, પીજીવીસીએલના મુખ્ય અધિકારી, વઢવાણના ધારાસભ્યશ્રીને અમે જણાવવા માંગીએ છીએ કે ગરીબ માણસોને ન્યાય મળે અને પીજીવીસીએલ વાળા ગુમરાહ ન કરે એની ખાસ તકેદારી લો. બીજી એક મહત્વની બાબત, આ ઘર કોનું છે બેન?
દલસુખ દલસુખભાઈનું
દલસુખભાઈ છે, દલિત છે. આ આ લોકો આ ઘર ચાલુ ખુલ્લું હતું?
ના ના એ.
બહાર ગામ ગયા.
આ ઘર બહારગામ ગયા હતા, કેટલા દિવસથી બંધ છે?
બે
બે થી ત્રણ દિવસથી બંધ છે અને પીજીવીસીએલ ના કર્મચારીઓ અહીંયા પૂછ્યા વિના અહીંયા સ્માર્ટ મીટર લગાડી દીધું. અત્યારે પીજીવીસીએલ ના કર્મચારીઓને અમે પૂછ્યું, અમે મળ્યા તો એમ કહે છે કે અમે તમામ લોકોને રૂબરૂ મળી છીએ, સહી કરાવી છે અને સહમતિ લઈ છે, પછી સ્માર્ટ મીટર નાખી છે. વાસ્તવિકતા આખી અલગ છે. લોકો તમારે સ્માર્ટ મીટર કઢાઈ નાખવું હોય ને, પરાણે નાખી દીધું હોય ને
હા, અમારે અમારે કઢાઈ જ નાખવાનું છે, અમારે કઢાઈ જ નાખવું છે. ત્યાં લગી જવા નથી દેવાના.
એમ
હા, ત્યાં લગી જવા નથી દેવાના એમને. એ કાઢ્યા વગર જવા નથી દેવાના. હા,
સ્માર્ટ મીટર અહીંના ખાસ મહત્વની બાબત એ છે કે ભાજપ ભાજપ દ્વારા જે આ સ્માર્ટ મીટર લગાવવાનું તરકટ ચાલુ કર્યું છે એ માત્ર ને માત્ર સ્લમ વિસ્તારમાં કરવામાં આવે છે.
ફોલાઈને જ નાખ્યા, ફોલાઈને જ નાખ્યું.
આ ખૂબ દુર્ભાગ્યપૂર્ણ બાબત છે. મફતિયું પર હોય, મેરડી પર હોય, ફિરો ફિરદોસ સોસાયટી હોય, આ તમામે તમામ લોકો કે જ્યાં સવારના ટાઈમે પુરુષો ઘરે નથી હોતા, પુરુષો કામ ધંધે ગયા હોય, રોજગારી કમાવા ગયા હોય, ત્યારે અશિક્ષિત મહિલાઓને ફોસલાવી, પટાવી, સમજાવી આ રીતે સ્માર્ટ મીટર લખવાનું પીજીવીસીએલ દ્વારા એ નવું તરકટ કર્યું છે, જે અતિ નિંદનીય છે. તેથી આ આ તરકટ તાત્કાલિક ધોરણે બંધ કરે એવી અમે સ્પષ્ટ માંગણી કરીએ છીએ.